રાજ્યભરમાં ઠેર ઠેર પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે. જે તે શાળામાં તેમના વિસ્તારની સૌથી શિક્ષિત યુવતી કે મહિલાના હાથે ધ્વજવંદનની ઉજવણી કરવા કહેવાયું છે. જેના ભાગરૂપે પ્રાંતિજના અરસોડામાં મુસ્લિમ સમાજની આયુર્વેદિક તબીબી ડિગ્રી ધરાવતી દીકરીના હાથે ધ્વજવંદન કરાયું હતું. અહીંની પ્રાથમિક શાળામાં આ યુવતીએ ધ્વજ ફરકાવીને સલામી આપી હતી. આ ધ્વજવંદન કાર્યક્રમમાં ગામના સૌ લોકોએ હાજરી આપી હતી. તો તબીબી યુવતીએ ધ્વજ ફરકાવ્યો હતો અને ધ્વજને સલામી આપી હતી. અરસોડામાં સૌથી શિક્ષિત યુવતીના હાથે ધ્વજવંદન કરાવવામાં આવ્યું. તો રાજ્યભરમાં ઠેર ઠેર પ્રજાસત્તાક પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે જે તે શાળામાં તેમના વિસ્તારની સૌથી શિક્ષિત યુવતી કે મહિલાના હાથે ધ્વજવંદનની ઉજવણી કરવા કહેવાયું છે. જેના ભાગરૂપે પ્રાંતિજના અરસોડામાં મુસ્લિમ સમાજની આયુર્વેદિક તબીબી ડિગ્રી ધરાવતી દીકરીના હાથે ધ્વજવંદન કરાવાયું હતું. અહીંની પ્રાથમિક શાળામાં આ દીકરીએ ધ્વજ ફરકાવીને સલામી આપી હતી. ધ્વજવંદન કાર્યક્રમમાં ગામના સૌ લોકો હાજર રહ્યા હતા.